દરેક માણસમાં આ ત્રણ તત્વો રહેલા છે. કેટલીક વાર તમસ પ્રધાન પદ ભોગવે છે ત્યારે આપણને આળસ આવે છે. આપણે હલનચલન કરી શકતા નથી, ક્રિયાહીન બનીએ છીએ, અમુક વિચારોથી બંધાઈ જઈએ છીએ અથવા જડતાથી માત્ર ઘેરાઈ જઈએ છીએ. કોઈકવાર માણસમાં ચંચળતા પ્રાધાન્ય ભોગવે છે, તો વળી કોઈકવાર એનામાં જડતા અને ચંચળતા વચ્ચેની શાંત ક્ષમતા દેખાય છે. જુદી જુદી વ્યક્તિમાં આ ત્રણમાંનું એક તત્વ સામાન્ય રીતે પ્રધાન પદ ભોગવે છે. તમોગુણી માણસ જડ, નિષ્ક્રિય અને આળસુ હોય છે. રજોગુણી માણસમાં ક્રિયાશીલતા, શક્તિ અને ઉર્જાની અભિવ્યક્તિ જોવા મળે છે અને સત્વગુણી માણસ મધુર, શાંત અને મૃદુ સ્વભાવનો હોય છે. નિષ્ક્રિયતા અને ક્રિયાશીલતા વચ્ચેની એ સમતોલા બતાવે છે. બધી જીવસૃષ્ટિમાં, પ્રાણીમાં, વનસ્પતિમાં અને માણસમાં આવા જુદા જુદા લક્ષણો આપણને જોવા મળે છે.